નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Indian Coast Guard Headquarters, Coast Guard Region North West, Gandhinagar અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સ્ટોર કીપર, લશ્કર તેમજ એમટીએસ માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, કાયમી જગ્યા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, તારીખ 27 સપ્ટેમ્બર 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ 10 નવેમ્બર 2025 સુધીની રહેશે. મિત્રો, વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે. તો તમે જોઈ શકો છો, Indian Coast Guard invites application in the prescribed format as given as a annexure 1 from eligible Indian citizens for filling up the following civilian vacancies by direct recruitment. તમે જોઈ શકો છો, સ્ટોર કીપર માટેની ગ્રેડ 1 અંતર્ગત એક જગ્યા છે, જે ઓબીસી કેટેગરી માટેની છે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો પે લેવલ 4 મુજબ જે પગાર ધોરણ મળવાપાત્ર થશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 12 pass from recognized board or university તેમજ 2 years experience in handling of stores in any recognized firm or central state government organization or public sector undertaking અથવા તો bachelor degree with commerce or economics or statistics or business studies or public administration as the subject from recognized institute or university તેમજ 1 year experience in handling stores from any firm or central or state government organization or public sector undertaking. વયમર્યાદાની વાત કરીએ તો 18થી 25 વર્ષ સુધીની વયમર્યાદા ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ સ્ટોર કીપર ગ્રેડ 2 માટે એસટી કેટેગરી, એસસી કેટેગરી માટે એક જગ્યા છે મિત્રો, શેડ્યુલ કાસ્ટ માટે, જેમાં પે લેવલ 2 મુજબ પગાર ધોરણ રહેશે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 12 pass from recognized board or university તેમજ 1 year experience in handling of stores from any recognized firm or central or state government organization or public sector undertaking. વયમર્યાદા 18થી 25 વર્ષ સુધીની રહેશે. મિત્રો, લાસ્કર માટેની બે જગ્યા છે, અનરિઝર્વ માટે એક તેમજ એસસી માટે એક, જેમાં પે લેવલ 1 મુજબ પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો matriculation pass or its equivalent તેમજ 3 year experience in service on board. 18થી 30 વર્ષ સુધીની વયમર્યાદા તેમજ એમટીએસ એટલે કે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, ચોકીદાર માટેની એસટી કેટેગરી માટેની એક જગ્યા છે, જેમાં પે લેવલ 1 મુજબ પગાર ધોરણ. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મેટ્રિક્યુલેશન એટલે કે ધોરણ 10 pass or equivalent, 2 years experience as a chowkidar in any recognized institution or organization. 18થી 27 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે. મિત્રો, વિશેષ જે ભરતી અંતર્ગત નિયમોની વાત કરીએ તો તમે જોઈ શકો છો, the vacancy shown above are tentative and subject to change. Applicant, if selected, are liable to serve anywhere in India, even if there is a no vacancy reserved for SC, ST, OBC, non-creamy layer, EWS category candidates. Such category candidates can still apply as a unreserved category. However, they will not be eligible for any age as and passing a marks concession relaxation given to SC, ST, OBC candidate. તેમજ તમે જોઈ શકો છો, Permissible relaxation in upper age limit is 5 years for SC ST and 3 years for OBC candidate. તેમજ central government servant who have rendered no less than 3 years regular service as on closing date of receipt application are permitted for age relaxation up to 40 years. તેમજ લાસ્ટ ડેટ છે મિત્રો અરજી કરવા માટેની તેમજ એજ લિમિટ માટેની, તે ક્લોઝિંગ ડેટ છે 10 નવેમ્બર 2025ના રોજ. એપ્લાય કેવી રીતે કરવું? તો તમે જોઈ શકો છો, application form should be filled either in English or Hindi as per the prescribed format, જેના વિશે આપણે આગળ પણ વાત કરશું મિત્રો. જે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. એનેક્શર 1 મુજબ the application will duly filled, affixed self attested colour photograph, recent passport size, should be accompanied by photocopies of documents listed below, duly self-attested with name and date. No original certificate are to be forwarded along with the application form. તમે જોઈ શકો છો, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અહીંયા મોકલવાના નથી મિત્રો, ફક્ત તેની ઝેરોક્સ કોપી છે મોકલવાની રહેશે, જેમાં valid photo ID proof, matriculation or equivalent marksheet and certificate and educational qualification for the post, latest category certificate જે નિયત સમય મર્યાદામાં, જેમાં ઈડબ્લ્યુએસની જગ્યા હોય તો તે, SC ST OBC non creamy layer જો રિઝર્વ કેન્ડિડેટ માટે એપ્લાય કરતા હોય તો, experience certificate as mention as para 1 above, NOC from employer from presently serving in any government organization, તેમજ two latest passport size colour photograph. તેમજ applicant are to enclose with the application a separate self attested blank envelope, એક કવર છે બ્લેન્ક મિત્રો, તે 50નું પોસ્ટલ સ્ટેમ્પ અને સાથે મિત્રો લગાવવાનું અને મોકલવાનું રહેશે. The date of issue are all the above a document should be on before the last date of receipt application is the 10 November 2025. Candidates failing under reserve category are to produce category certificate as prescribed format for appointment to the post under Government of India. The duly filled application will all the requisite documents will be sent to the ordinary post only, એટલે કે ખાલી ઓર્ડિનરી પોસ્ટ દ્વારા જ જે અરજી મોકલવાની રહેશે મિત્રો, to reach the following address within 45 days from the date of publication of this advertisement in the advertise employment news. તમે જોઈ શકો છો, અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, The Commander, Headquarters, Coast Guard Region North West, Post Box number 09, Sector 11, Gandhinagar, Gujarat 382010 pin code પર અરજી મોકલવાની રહેશે મિત્રો. મોડ ઓફ સિલેક્શનની વાત કરીએ તો સ્ક્રુટિની ઓફ એપ્લિકેશન, ત્યારબાદ document verification, written examination, skill તેમજ ટ્રેડ ટેસ્ટ તેમજ ફિઝિકલ વેરિફિકેશન ઓફ ડોક્યુમેન્ટ્સ જે રહેશે મિત્રો. The verification of documents, 10th and 12th class marksheet certificate and caste certificate will be verified from DigiLocker original document during the conduct of examination. Written examination જે શોર્ટલિસ્ટ કેન્ડિડેટ માટે લેવામાં આવશે. The question paper in bilingual in Hindi and English for written examination will consist of 80 multiple choice question, એટલે કે MCQ, with 1 marks for each correct answer, and there will be no negative marking. The question paper will be consist of English, mathematics, general knowledge and reasoning. The test will be conducted in the respect of candidates qualified in the written examination. ત્યારબાદ મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે મિત્રો.
Before applying the post, the candidate should ensure that he she fulfill the eligibility criteria. Furnishing of the wrong false information will lead to disqualified, and Indian Coast Guard will not be responsible for any consequence of furnishing of such a wrong false information. Separate application for separate post should be sent. તમે જોઈ શકો છો, it is mandatory that the envelope containing the application should be clearly superscribe in the bold letters, એટલે કે જે કવર છે તેના ઉપર application for the post of જે પોસ્ટ માટે એપ્લાય કરતા હોય તે તમારે લખવાનું રહેશે. તેમજ તમે જોઈ શકો છો મિત્રો, જે એપ્લિકેશન ફોર્મ છે તેની સાથે જે આ ફોર્મ છે મિત્રો, તે ભરીને મોકલવાનું રહેશે. એપ્લિકેશન ફોર્મ જેમાં એનેક્શર 1 મુજબ, જે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તે ડાઉનલોડ કરી શકશો. જેમાં અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટો, નામ છે બ્લોક લેટર્સમાં, કઈ પોસ્ટ માટે એપ્લાય કરો છો, ડેટ ઓફ બર્થ તેમજ father's name, permanent address, correspondence address pincode સાથે, એજ્યુકેશનલ ક્વોલિફિકેશન, એક્સપિરિયન્સ ધરાવતા હોય તો તે, જેન્ડર, નેશનાલિટી, દિવ્યાંગજન હોય તો તે, એસસી એસટી કઈ કેટેગરીમાં બિલોંગ્સ કરો છો તે, તેમજ ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને ત્યારબાદ લેફ્ટ હેન્ડ એટલે કે ડાબા હાથનો જે થંબ ઇમ્પ્રેશન અહીંયા લગાવવાનો રહેશે મિત્રો. તેમજ સિગ્નેચર અને ડેટ એન્ડ પ્લેસ કરીને અરજી છે મોકલવાની રહેશે મિત્રો. તો આ તે મિત્રો, ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ ગાંધીનગર જે વેસ્ટ રિજન છે મિત્રો, નોર્થ વેસ્ટ, તેના અંતર્ગત વિવિધ જગ્યા માટેની આ ભરતી માટેની જાહેરાત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.